જય માતાજી.
પણ આમાં છે ને અંધારી જેવું કામકાજ છે. હા, ખાંભાથી ધારી.
સરસ મજાનો ભઠ્ઠો તૈયાર થઈ ગયો છે અને સિંગ શેકાઈ રહી છે.
ત્યારે મિત્રો તમે જુઓ ને તો પાછળમાં છે ને પંચર પડ્યું છે,
દેશી ચૂલા ઉપર લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે ભાઈ, કાંઈ ઘટે નહીં. ભૂનામાં પીડો છે, ધોરીઓ ચાલુ છે. આ નાવાની કંઈક મોજ જ અલગ છે ભાઈ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ ગોળકા, રાત રોકાણ હતા અને હવે જઈ રહ્યા છીએ ધારી તરફ. અંદાજિત ધારી અહીંથી પચાસથી પંચાવન કિલોમીટરનું અંતર થાય છે. જોઈએ છે હવે કેટલું અંતર જે આ મારા પપ્પા અને મારો ભાઈ કાપી શકે છે. બાકી તો જ્યાં થાકી જાઉં ત્યાં રોકાઈ જાઉં.
ત્યાં રોકાઈ જાવ.
અને આ રૂટ ઉપર પણ ઘણો બધો અલગ અલગ અનુભવ થવાનો છે, તે પણ અમે તમારી સમક્ષ જણાવવાના છીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં.
પછી યાત્રાની શરૂઆત કરીએ છીએ બીજા દિને. અત્યારે આપણે ક્યાં ગામ હતા? ગોળકા.
ગોળકા ગોળકા ગામ એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એમાં માણસોનો ભાવ પ્રેમ, જ્યાં જવો ત્યાં તમે સાથ સહકાર બધી રીતે સપોર્ટ.
બહુ સપોર્ટ મળ્યો. પછી અમારે તો અહીંયા હગાનું ઘર હતું એટલે અમે એના ઘરે રોકાણ હતા. બાકી નકર અહીંયા આપણે રોડ ઉપર હનુમાનજી મહારાજનું મંદિર છે ને, ત્યાં પણ ખૂબ જ સુવિધા સારી છે.
ગામનાનો સાથ સહકાર.
ગોળકાથી અમારી સાથે મહુવાનું એક ગ્રુપ મળી ગયું છે, તે પરબધામ જઈ રહ્યું છે અને મારા પપ્પાને બંને ભાઈ તે જો અહીંયા ચાલીને આવે છે. જય માતાજી.
છ આઠ કિલોમીટર બાકાજી બોલાવી હતી.
શું વાત છે,
ત્યારે મિત્રો તમે જુઓ ને તો પાછળમાં છે ને પંચર પડ્યું છે. તો કોને ખબર હું થયું હોય, કાકરો ગળી ગયો હોય ને એવું લાગે. હે અલ્પેશભાઈ, શું થયું?
પંચર પીડો ત્રણ ચાર કિલોમીટર આપણે આની હારે હાલવાનું. જય માતાજી કરીને.
જય માતાજી.
બાકી જો કે ભી ન પડતી, ગાડી ચાલુ છે એટલે one way to one way હાલી જાય છે.
ધીમે ધીમે હાલ્યા રાખવાનું છે.
બાકી તો
આપણે બાડડાથી આગળ જે રાજુલા તરફ રસ્તો જતો હતો એ જગ્યા ઉપર પહોંચ્યા છીએ અને આ ગ્રુપ છે ને તે મહુવાથી પરબ તરફ જઈ રહ્યા છે ને પરાણે અમને પણ નાસ્તો કરવા બેસાડી દીધા. બાઢડા ગામની સફરમાં છીએ. જોવો તમે, બાઢડા પહોંચ્યા છીએ ને અહીંયા માલઢોર પસારવા નીકળી ગયા. તો મારા પપ્પા અને મારા મમ્મી બે હાલી રહ્યા છે. અને મારા મમ્મીને તો અહીંયા ગાડીમાં પંચર પડ્યું એટલે એને પાછા ઉતારી દીધા છે. અત્યારે આપણે રૂટ તો આપણે મેકી દીધો છે, અલગ રૂટે આપણે ચડી ગયા છીએ. શું કહો છો અલ્પેશભાઈ,
કાંઈ નહીં, આપણે નાસ્તો નહોતો કર્યો, આવડા લોકો નાસ્તો કરી લીધો. હવે મારો વારો આવ્યો નાસ્તો કરવાનો.
તમારું શું કેવું છે?
નાસ્તામાં તો
તમે જોવો આ વાડીનો વ્યૂ જોવો ખાલી, અને સામે જો ખળખળિયો વહેતો છે. બાકી ફાફડી, લાડો, આ બધી વસ્તુ આપણે છે ને હારવાર લઈને આવ્યા છે, મમરા એવું બધું છે.
લાડવા,
બાકી આ રીતની વાડી હતી. બાકી આમ તમે જોવો અત્યારે ખળખળિયો જાય છે. હા ભાઈ, કેમ છો? ને આ લેફ્ટિંગ પલાળી લઈ, કારણ કે હવે છે ને સુરજ દાદા માથે આવી ગયા છે.
ભાઈ હાથ મોઢું ધોવે છે, થાકી ગયા છે. પહેલાં મેં ધોયું પણ હું તો બે આવી ગયો, માંડ માંડ બેઠો ને માંડ માંડ ઊભો છું. એમ છું કાંઈ નહીં પડ્યા રે. હું જેમ પોરો ખાય એમ વધારે થાકોડો લાગે છે. હવે રઘુ બંધાઈ જાય છે. આવડે મારા હારે નાસ્તો પાણી નું બધું ખોલીને બેઠા હતા.
બાર ને બાર થઈ ગઈ છે અને આપણે ઝીક્યાળી ગામ વટી ગયા છીએ. અને હવે આપણે અહીંથી કોટડા ચાર કિલોમીટર થાય છે. હવે હાલ્યા જઈએ છીએ ધીમે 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 ધીમે. અલ્પેશભાઈની પાછળ છે સાત આઠ કિલોમીટર, હવે નીકળ્યા છે. હવે હમણાં પાછા આંબી જાય અમને.
જય માતાજી. કોટડા ગામની નજીક એક સરસ મજાની વાડી હતી, તે જગ્યા ઉપર અમે એક વિસામો લીધો હતો ને આ જગ્યા ઉપર સરસ મજાનું અમે ગરમા ગરમ લાઈવ જમવાનું બનાવી રહ્યા છે. શું બનાવવાનું છે?
રોટલી, સેવ ટમેટાનું શાક,
હા, રોટલી સેવ ટમેટાનું શાક. વાહ ભાઈ વાહ. અને આમ તમે જુઓ કાચું સીધું ને, અમે શીશા ભરીને આવ્યા, તેલના શીશા છે કાચા સીધામાં. પછી શું છે એમાં?
ટમેટા, સેવ ટમેટાનું શાક કરી નાખ,
ટમેટા. કાઢો કાઢો કાઢો. ટમેટા છે, બટેકા છે, બધી વસ્તુ છે ભાઈ કાચા છે.
ડુંગળી,
ઓહો, ડુંગળી, કાંઈ ઘટે નહીં. બાકી તો આમાં જો આમાં જો ઘણો બધો મસાલો છે, આડું મરચાં. અલા અલા હલા અલા અલા, જો તો
મીઠા.
જો, વાહ ભાઈ વાહ. જો મરચાં, હળદર, બધી વસ્તુ લાવેલા છે ભાઈ પેકિંગ કરી. બાકી તો કાચું સીધું બીજું આમાંય છે. તેલ. દેશી ચૂલા ઉપર લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે ભાઈ, કાંઈ ઘટે નહીં. આવી રીતના ખાવાની ફૂલ મોજ આવી જાય ને એ ભાઈ વાડીઓની અંદર. વાડી હું તમને બતાવું. એ આ
શાક બનાવવાનું વાર છે એમથી.
હા હા આ દાદાની વાડી છે,
કરવું હોય તો લાઈટ છે.
બરાબર. દાદા તમારી વાડી છે?
હા.
આ દાદાએ અમને ઉતારો આપ્યો છે સરસ મજાનો ચીકુડીની હેઠે.
અહીંયા લોકો તેમના ભાઈ ભાઈ પાણી વાળે છે. બાકી તો અહીંયા વિશ્રામ કરવાની વ્યવસ્થા કરવાની.
ઓલે મકાને ઓલે મકાને બધું છે.
હા,
રસોડું, સંડાસ, પાણી, બાથરૂમ, નાવું.
બાકી તો અહીંયા તમે જો પાણી વાળવા માટે ઢોરીઓ ચાલુ છે. ના દાદા, ના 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 નથી નાવું દાદા, કે નાવું ધોવું છે.
પાણી છે.
નહીં દાદા, નાવું નથી.
એક કોને મકાન છે ને, ગીઝર બીઝર બધું છે.
હા, ના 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 નાવું નથી દાદા. ઓલા મકાને સંપૂર્ણ વ્યવસ્થા છે ભાઈ. અહીંયા તમે જુઓ ઢોરીઓ ચાલુ છે અને પા વાડીની અંદર પાણી જાય છે. બીજા દિવસે ગોરડકાથી કોટડા તરફ આવવા માટે સત્યાવીસ કિલોમીટરનું અંતર કાપીને અત્યારે થઈ ગયા છે બપોરે, અંદાજિત દોઢ વાગી ગયો છે. અને અત્યારે જો હાલ્યા આવે છે ટડક ટડક આપણી ભાષામાં કહ્યો ને તો એના હાલ જુઓ કેમ હાલે, એકી બેકી એકી બેકી એકી બેકી.
થાકી ગયા ભાઈ,
શું વાત છે, ન હોય થાકી ગયા, હજી તો ઘણો પલ્લો બાકી છે.
પણ તોય પૂરું થઈ ગયું. પોરાની જરૂર છે, બાકી કાંઈ નથી.
કોરા નહીં કરતા કાંઈ નહીં.
બાકી હમણાં
જો અહીંયા સરસ મજાની વ્યવસ્થા છે.
હવે કલાક બે કલાક હવે અહીંયા છે ને વિશ્રામ લઈ લેવાનો છે ખાઈ પીને, પછી આગળ વધુ પાંચ સાત દસ કિલોમીટર જે કપાઈ. અત્યારે અમે છે ને પચીસ કિલોમીટર કાપી નાખ્યું.
સત્યાવીસ કિલોમીટર
હા, સત્યાવીસ કિલોમીટર કપાઈ ગયું છે.
સત્યાવીસ કિલોમીટરનો રોડ કાપી નાખ્યો છે. સીતારામ સીતારામ.
મિત્રો તમે જોવો તો વાડીમાં આજે અમે પહોંચ્યા છીએ અને ખરખડીયો પણ સારો હતો. હવે નાવાની શરૂઆત કરી દીધી છે. ઘા ઘા કેમ છે, મજા આવે છે કે?
શેમ્પુ દઈને નહીં ચાલે ને? તમે ઈ જાય જો મોટર ચાલુ જ રહેવાની, પાણી બધું વહી જ જવાનું.
એટલે આમ કઈ પાક બળે એવું કઈ નથી ને સેમ તો ભલે.
કાંઈ ન થાય દાદા, કાંઈ ન થાય. આપણે માલપા કુંડી આવો. જો આ પાણી પીવાનું ભરી લીધું. આ ફૂલ આ ઉપલો ટાંકો ભર્યો છે આપણે.
હવે તમે જોવો મિત્રો, હવે તો ભૂંડામાં પીડ્યા હો દાદા અમારે.
એનો વારો આવી ગયો છે અને ગુનામાં પીડ્યો છે, ધોરીઓ ચાલુ છે. આ નાવાની કંઈક મોજ જ અલગ છે ભાઈ ભાઈ. હવે શાક બનાવવાની તૈયારીઓ થઈ રહી છે. ટમેટું, ડુંગળી નાખશો ને? ડુંગળી
ડુંગળી ટમેટું ખાલી નાખું, સેવ ટમેટાનું કરી નાખું.
ખાલી ટમેટું. એનું શાક છે સેવ ટમેટાનું. તો સેવ ટમેટાના ચાર બબલા આવી ગયા છે ઠેલ્યું. હમણાં સેવ ટમેટાનું શાક બનીને કમ્પ્લીટ થઈ જાય.
આ રોટલી થાય છે જો,
રોટલી થાય છે ફૂલીને દડા જેવી થઈ છે ભાઈ. જીરું, વઘાણી,
પછી ટમેટા નાખું છું.
ટમેટા, હળદર,
હળદર
આમરસ, લસણવાળું મરચું. કેટલા સમય પછી સેવનો વારો આવ્યો ભાઈ.
બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક, સાઈઝ, ડુંગળી અને છાશ, સરસ મજાની છે ભાઈ. જમવા બેસી ગયા છે.
ખાટી છે બહુ સાસ,
ફૂલ મોજ છે, પણ ટૂંકમાં થોડાક થાકી ગયા.
મીઠું નાખો.
જમી કરવીને મિત્રો હવે આપણે હવા ત્રણ થયા છે, આપણે નીકળી ગયા છીએ. અને અમુકનો પોળો ખાધા પછી તો વધારે પગ ભરાઈ ગયા, હાવ થાકી ગયા છીએ હવે. બાકી મારા બાપા જો એ ધીમે ધીમે હાલે છે. હવે વિચાર છે અહીંથી નવ કિલોમીટર આગળ વીરપુર ગામ આવ્યું છે, ત્યાં વિચાર છે હવે રોકાઈએ તો એ પહેલાં રોકાવું કે નવ કિલોમીટર હજી કાપી નાખશું એટલે છ સાત વાગી જાય. હજી તો ત્રણ કિલોમીટર પાછા આવેલા એટલે જો આ ચલાળા ખાંભા હાઈવે રોડ પાછો લાગી ગયો છે.
હું તો સમજો આમ જાવ
હે
તો આમ સમજો છો જાવ.
હા, ભાન ભૂલી ગયા છે બધા. બસ હવે આગળ શાનો ઓર્ડર આપ્યો છે, ચા આવે એટલે પીને પછી થોડીક સડાઈ કરીએ આગળ.
અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ Ingrola Savarkundla national highway road ઉપર. આ જગ્યા ઉપર પંચમુખી હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. આ રોડ જાય છે ચલાળા અને આ રોડ જાય છે ઇંગોરાળા. આપણે એકેય જગ્યાએ ન જવાનું, અહીંથી પડખીથી એક રૂટ રસ્તો નીકળે છે ધારીનો, તે જગ્યા ઉપરથી જવાનું છે. તો એ પહેલાં આપણે પંચમુખી હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ. પંચમુખી હનુમાનજી દાદાની જય.
ઇંગોરાળા ગામમાં પહોંચી ગયા છે અને આ તમે જુઓ તો આમ ચલાળા રસ્તો છે અને આ ઇંગોરાળાથી હવે આ રસ્તો છે ને એ ધારી તરફ જાય છે, એટલે હવે આપણે ધારી તરફ જવાનું છે. અહીંથી ધારી એકવીસ કિલોમીટર છે. પણ આમાં છે ને અંધારી જેવું કામકાજ છે. હા, ખાંભાથી ધારી તમે આમ જુઓ ફોર વ્હીલ આવે બા બહાટી, એમાં હામા હામી થાય ને એટલે ભેગું જ નથી થતું. ત્યાંથી આવે ને પાછળથી આવી જાય એટલે એને ઊભી જ રાખવી પડે, કારણ કે અમે આયલા જઈએ કે નહીં. હા, ધારીમાં અંધારી થઈ જાય. કારણ હવે અમારી માટે સોળ કિલોમીટરનો આ રૂટ હવે બાકી રહ્યો છે ધારી સુધીનો. જો જો આમ થાય છે. પાછળથી એક ગાડી આવે ને અમારી, એટલે એને ઊભી જ રાખી દેવી પડે અમારી પાછળ, કારણ કે બે ગાડીઓ હમા હમી નીકળે એવી જગ્યા જ નથી. જો હેઠું ઉતરવું પડે, કારણ કે આવું થાય ને જો, એટલે રસ્તો બહુ અઘરો છે. અને હવે કેમ છે ઓપા, થાકી ગયા કે હું?
વાત જવા દે હવે, આ તો પ્રાણના પૂન છે. આજે ચાલીસ કિલોમીટર હાલી ગયું.
હવે આ રોડે બધું ડીઆઈમાં પછી તો હલાય નહીં એમ, કારણ કે દિવસે નથી હલવા હાલવા દેતા રોડ હલા વાહન વાળા, તો રાતનું શું થાય?
હાચી વાત છે, માથે ચડાવતા જાય
રાતનું તો જનાવરે આટા મારતા,
એમ છે. સાચી વાત છે, કારણ કે અહીંથી ડબલ વાહનમાં કાંઈ ભેગું નથી થતું. હવે જોઈએ, અહીંથી ત્રણ કિલોમીટર વીરપુર છે.
પછી પાછા આવવાના રાતનું ટાઢા વટાણ થાય એટલે યારુડા ને બેરુડા રોડ ઉપર આવે.
ઘણા એરોડા મરી ગયેલા આવે છે અહીંયા રોડ ઉપર.
ગરમીનું વાતાવરણ હોય કે નહીં.
હમ સારું હાલો, હવે આગળ જ્યાં રોકાઈ કેવી સગવડતા મળે છે હું તમને બતાવી.
હવે એક આગળ ગામ આવે છે ને કે
હા, વીરપુર ગામ આવે છે, દોઢ બે ત્રણ કિલોમીટર જેવું કંઈક છે. ફાઇનલી મિત્રો, અમે અત્યારે તમે જો ને તો છ ને પચીસ થઈ છે અને અમે પહોંચ્યા હતા છ વાગે, છ પોણા છ આજુબાજુ આપણે વીરપુર ગામમાં પહોંચી ગયા હતા. અને અત્યારે અમે રોકાણા છીએ ખોડિયાર માતાજીના મઢે. બાકી આ ભાઈ જો ઠેલા છોડી છોડીને આવે છે.
સોરવાડિયા પરિવારનું જે મઠ છે, ખોડિયાર માતાજીનું મંદિર છે, તે જગ્યા ઉપર સરસ મજાનો ઉતારો આપ્યો.
હા, શું કહો છો તમે?
ના ના, માતાજીને દયા ભાઈ, કોઈને આ લોકો ઉતારો દેતા નથી, પણ અમને દીધો એટલે સારું કહેવાય, એનો ઉપકાર.
ગરમ પાણી તાત્કાલિક બિચારા કે કરી દીધું.
ગરમ પાણી કરી દીધું, જમવાનું કીધું છે.
તમને કેમ થયું મમ્મી?
ગરમ પાણી પગ ચાર્યા, પગ ધોયા, એ બધું થઈ ગયું.
બસ મિત્રો, હવે અત્યારે છે, હવે એક બે જગ્યાએ ગામમાં પૂછ્યું હતું, પણ ત્યાં કાંઈ એ લોકો એકબીજાને ફોન કર્યા પણ કાંઈ સેટિંગ ન થયું.
બે ત્રણ જગ્યાએ તો પૂછવા ગયા તો બે ત્રણ જગ્યાએ તો ના પાડે.
સેટિંગ મળ્યું નહીં.
પછી અહીંયા મઢે પૂછ્યું તો એ લોકોએ હા પાડી દીધી પાછી.
બધે ભેગું કેમ ન?
તો ચાલો હવે આગળ તમને પાછા મળીએ.
શું કીધું એને?